નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 8/5/2025, વાર ગુરુવાર. આજના અમરેલી, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે પણ હરાજી થયેલી નથી, એટલે આપણે એના ભાવ આજે એડ કરેલા નથી. બીજી વસ્તુ કે આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ, એના ઉપર પશુપાલનનો એક વીડિયો મૂકી દીધો છે, જેમાં આપણે કિન્નર ગાયની વાત કરી છે, જે નથી નર કે નથી માદા, અને કરોડો રૂપિયામાં એ ગાયની માંગણી કરવામાં આવેલી છે અલગ અલગ લોકો દ્વારા. તો શું છે એ ગાયની ખાસિયત, કઈ રીતે એ કિન્નર બનેલી છે કે અને એ બધી વસ્તુ છે એ વિડીયોમાં આપેલી છે. એટલે છેલ્લી 30 સેકન્ડમાં તમને એ વીડિયો જોવા મળી જશે, અથવા આપણું ખેડૂતભાઈ ચેનલ છે એના ઉપર જઈ અને તમે વીડિયો જોઈ શકો છો. જોજો, ઘણું બધું તમને જાણવા મળશે અને એકદમ વિચિત્ર વીડિયો છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 440 રૂપિયાથી ઊંચો ભાવ 555 રૂપિયા હતો. ચણા આજે 980થી 1078, તુવેર આજે 1200 રૂપિયાથી 1438. મેથીની વાત કરીએ તો 635થી 635, ધાણા આજે 1200થી 1335, સોયાબીન 730થી 811, તલ 1500થી 1981, જાડી મગફળી 820થી 998, ઝીણી મગફળી 800થી 958. જીરાની વાત કરીએ આજે જુનાગઢમાં તો 3600 રૂપિયાથી 3800 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં 491થી 519, સોયાબીન 700થી 807, એરંડો આજે 1115થી 1157, ચણા 800થી 1086, ધાણા 1050થી 1300 રૂપિયા, તલ 1230થી 2215, ઝીણી મગફળી 835થી 1011, જાડી મગફળી 896થી 1061, કપાસ આજે 970થી 1538. ધાણીની જો વાત કરીએ અમરેલીમાં આજે તો 870 રૂપિયાથી 1270 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1050થી 1168, ચણા 1050થી 1075, કલંજી આજે 995થી 3325 રૂપિયા, અજમો 1370થી 2645, ધાણા 600થી 1280, લસણ આજે 781થી 1120 રૂપિયા, જાડી મગફળી 700થી 850, ઝીણી મગફળી 800થી 875, કપાસ 1250થી 1300 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો 2500 રૂપિયાથી 4155 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 486થી 508, ડુંગળી 40થી 120 રૂપિયા, તુવેર આજે 601થી 1411, સોયાબીન 696થી 806, મેથી 501થી 961, વાલ 450થી 1201, ચણા 1001થી 1076, કલંજી 500થી 4041, વટાણા 301થી 1201, લસણ આજે 631થી 1211 રૂપિયા. વાત કરીએ જો આગળ સફેદ ચણાની તો 1066થી 1901, તલ 1300થી 2001, જાડી મગફળી 751થી 1386, ઝીણી મગફળી 811થી 1161, રાયડો આજે 961થી 1031, મરચાં 301થી 1901, ધાણા 850થી 1450, ધાણી 940થી 1515, કપાસ આજે 1101થી 1536. ગોંડલની અંદર જો જીરાની આજે વાત કરીએ તો 3501 રૂપિયાથી 4231 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. અને અત્યારે જે તમને અહીંયા ગિન્નર ગાયવાળો વિડીયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે અને એકદમ વિચિત્ર વિડીયો છે. આવો વિડીયો હજુ તમે ક્યાંય નહીં જોયો હોય તો વિડીયો જઈ અને જોઈ લ્યો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.